કેવડિયા નર્મદા ડેમમાં પાણીની વિપુલ માત્રામાં આવકના પગલે ડેમના નવ ગેટ ખોલીને 1.5 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે કાંઠા વિસ્તારના ગામોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં ધરખમ વધારો થયો છે. નર્મદા ડેમે સિઝનમાં પ્રથમ વખત 134.75 મીટરની સપાટી વટાવી છે. ઉપરવાસમાંથી 3,60,629 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના પગલે સરદાર સરોવર નર્મદા ડેમના નવ ગેટ ખોલી દેવામાં આવ્યા છે અને તેમાંથી 1,50,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા નદી કાંઠાના વિસ્તારમાં એલર્ટ આપવામાં આવ્યું છે. નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના કાંઠા વિસ્તારના ગામના લોકોને નદીના પટમાં ન જવાની સૂચના આપી દેવામાં આવી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં હાલ પાણીનો 3823 મિલિયન ક્યુબિક મીટર જથ્થો છે, તો નર્મદા ડેમ 87%થી વધુ ભરાયો છે. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, કેવડિયા, નર્મદા.